આજરોજ કોઠારા મધ્યે તાલુકા કક્ષાનો કૃષિ વિકાસ બે હજાર પચીસ અને રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસનો કાર્યક્રમ યોજાયો. આજરોજ કોઠારા મધ્યે તાલુકા કક્ષાનો કૃષિ વિકાસ બે હજાર પચીસ અને રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારબાદ પધારેલ સૌ મહેમાનોનું મદદનીશ ખેતી નિયામક એગ્રો, જિલ્લા પંચાયત કચ્છ દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન માટે પાક પરિસંવાદો અને નવીન ટેકનોલોજી આધારિત કૃષિ પ્રદર્શનો, ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ તેમજ ખેડૂતોને સહાય લાભોનો વિતરણ, પશુ આરોગ્ય મેળા વગેરે જેવી અનેક વિવિધ ખેડૂતલક્ષી પ્રવૃત્તિઓ થકી ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન અને નવીન ટેકનોલોજી આધારિત કૃષિ પ્રદર્શન અંગે માહિતી તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાનો લાભ મળી રહે તે હેતુસર અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા ઉદ્બોધન કર્યું હતું. જેમાં મંચસ્થ ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, પ્રાંત અધિકારી સાહેબ શ્રી અબડાસા, મામલતદાર સાહેબ શ્રી અબડાસા, તાલુકા વિકાસ અધિકારી શ્રી અબડાસા, કચ્છ જિલ્લા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન પરસોત્તમભાઈ મારવાડા તેમજ તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન શ્રી જયદેવસિંહ જાડેજા, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શિવજીભાઈ મહેશ્વરી, સરપંચ સંગઠનના પ્રમુખ શ્રી પરેશસિંહ જાડેજા, જિલ્લા ભાજપના મહામંત્રી નરેન્દ્રસિંહ જાડેજા તેમજ ગુજકો માસોલ ડાયરેક્ટર વાડીલાલભાઈ પોકાર, અબડાસા ભાજપ મહામંત્રી શ્રી વિનયભાઈ રાવલ, ગામના સરપંચ શ્રી ત્રિકમભાઈ પરગડુ, આરીખાણા ગામના સરપંચ શ્રી મહેન્દ્રસિંહ જાડેજા, સામાજિક આગેવાન કાનજીભાઈ ગઢવી તેમજ પશ્ચિમ કચ્છ ખાદી ગ્રામ ઉદ્યોગ સંઘ કોઠારાના મંત્રી શ્રી ખોડુભા બાપુ સહિત ગ્રામ સેવક શ્રીઓ, તલાટી શ્રીઓ તથા અન્ય અધિકારી શ્રીઓ, કર્મચારીઓ તેમજ બહોળી સંખ્યામાં પધારેલ કિસાન ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન તારીખ ચૌદ દસ અને તારીખ પંદર દસના સવારે નવથી સાંજે પાંચ વાગ્યા સુધી શ્રી પશ્ચિમ કચ્છ ગાંધી ગ્રામ ઉદ્યોગ સંઘ કોઠારા મધ્યે રાખવામાં આવેલ છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રતાપસિંહ સોઢા દ્વારા કરવામાં આવ્યું હતું તેમજ આભાર વિધિ ખેતીવાડી અધિકારી શ્રી આર કે ચૌધરી દ્વારા કરવામાં આવી હતી. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
Vikas તો મોદી સાહેબનું એવું સૂચન છે અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી તમામ લોકોને અને સુવિધાથી વાકેફ થાય અને જે જે યોજનાઓ છે એની પૂરેપૂરી માહિતી આપવી, તો એના માટે મોટી સંખ્યામાં અત્યારે ખેડૂતો હતા અને તેમજ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા તાલુકા પંચાયત મહાવીરસિંહભાઈ, જિલ્લા પંચાયત આરોગ્ય આપણે ન્યાય સમિતિ ચેરમેન પરસોત્તમભાઈ, તાલુકા પંચાયતના તેમજ ઓફિસર પ્રાંત સાહેબ, ટીડીઓ સાહેબ, મામલતદાર બધા હતા. આ બધી શાંતિથી એકદમ વ્યવસ્થિત રીતે આયોજન થયું. એનામાં મોટામાં મોટો જે પ્રશ્ન છે એ ખેડૂતોનો છે અને ઘણા ટાઈમથી જે ખરેખર ખેડૂતને લાઇટ નથી મળી રહી, નવી કનેક્શન ઘોરાડ પક્ષીને લીધે. આખો ઘોરાડ પક્ષી છે એ પચીસ કિલોમીટરમાં જ છે અને આખો અબડાસા બેન્ડ કરેલો છે, એટલે બિલકુલ અન્યાય થઈ રહ્યો છે આ લોકોને. વારંવાર મારી પણ રજૂઆત છે સંકલનમાં, જિલ્લા સંકલન સરકારમાં, હજી સુધી નિર્ણય નથી આવેલો. તો ખેડૂતનો મોટા મોટો મોટા પાયે મોટી સંખ્યામાં અત્યારે રોષ હતો અને એ ખેડૂતો આ મિટિંગમાં જોડાવા નહોતા માગતા, પણ એમને આશ્વાસન આપ્યું છે કે હવે તાત્કાલિક આનો નિર્ણય આવે કે ઘર કનેક્શનને નથી મળી રહ્યા અને ખેડૂતને પણ નથી મળી રહ્યા અને રેલવેને એની આખી લાઈન નવી ઊભી કરી અને એ લઈ ગયા છે. તો ઘોરાડ પક્ષીનું બરાબર જે જે સેન્ટર છે જે એના વચ્ચેથી એ લાઈન લઈ ગયા છે, તો એને કેમ અને ખેડૂતને કેમ નહીં? એ ખેડૂતોનો બધાનો પ્રશ્ન હતો મોટી સંખ્યાનો. તો અત્યારે બધાનો સાંભળ્યો છે અને એને ખાતરી આપી છે. અમે પણ રજૂઆત કરી છે, પણ હજી પણ એની રજૂઆત કરી અને તાત્કાલિક આ કેમ પ્રશ્ન સોલ્વ થાય એના માટે પ્રયત્ન કરશું.
કૃષિ વિકાસ દિન બે હજાર પચીસ તેમજ રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા સમગ્ર જિલ્લાઓની અંદર રવિ કૃષિ મહોત્સવ ઉજવવાનું નક્કી કરેલું હતું. તે અંતર્ગત આજરોજ કચ્છ જિલ્લાનો અબડાસા તાલુકાનો ધી પશ્ચિમ ખાદીગ્રામ ઉદ્યોગ ખાતે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરેલું હતું. તે આયોજનની અંદર લગભગ બારથી તેર સ્ટોલ જુદી જુદી કંપનીઓના, જેની અંદર ટ્રેક્ટરના હતા, ફાર્મ મશીનરી, ઝટકા મશીન છે, પશુપાલન ખાતાનો, ખેતીવાડી ખાતાનો, આરોગ્ય વિભાગનો, એમ અલગ અલગ ઉત્પાદકોના વિવિધ સ્ટોલ હતા. અને આજના આ પ્રોગ્રામની અંદર અબડાસા તાલુકાના ખૂબ જ બહોળી સંખ્યામાં લોકો પધારી અને અમારો પણ ઉત્સાહ વધાર્યો હતો. કાર્યક્રમના અધ્યક્ષ શ્રી માન્ય પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ, ધારાસભ્ય શ્રી અબડાસા પોતે પણ આજે હાજર હતા. તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહજી પણ હતા. તદુપરાંત અન્ય તાલુકા પંચાયતના પણ પદાધિકારીઓ, જિલ્લા જિલ્લા પંચાયતના પદાધિકારી, સંગઠનના હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. સરપંચ સંગઠનના પ્રમુખ પણ હતા, વૈજ્ઞાનિક શ્રી હતા, પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, કૃષિ મહોત્સવના નોડલ સભ્ય સચિવ શ્રી ટીડીઓ શ્રી પણ ઉપસ્થિત રહેલા હતા. ખૂબ જ બહોળી સંખ્યામાં લોકો આવી અને આ રવિ કૃષિને ખરેખર સાચા અર્થમાં માણ્યો હતો, જેથી કરીને અમારી જે પણ ટીમ હતી એ ટીમનો પણ આના લીધે ઉત્સાહ વધેલો.